જો તમે પણ પોતાની ગાડીની અંદર સીએનજી કિટ ફિટ કરાવવા માંગો છો તો આ વિડીયો છે સ્પેશિયલી તમારી માટે. અને આજે આપણે લઈને આવ્યા છીએ ટાટા નેક્સોન અને એ પણ મેન્યુઅલી ગાડી છે, અને આ ગાડીની અંદર કમ્પ્લીટલી આપણે સીએનજી કિટ ફિટ કરી છે Zavoli sequential S thirty two Bora. જી હા મિત્રો, કરું તો અહીંયા તમે જોઈ શકો છો ઝવોલીનું ફિલિંગ વોલ તમને મળી જાય છે. ગાડીની અંદર કોઈ પણ જગ્યાએ એક્સ્ટ્રા વાયર કટ નથી. ટાટા નેક્સોનની અંદર ડબલ સિલિન્ડરની અંદર વાત કરીએ તો અહીંયા આપણે ફિટ કરી છે ડબલ સિલિન્ડર. અહીંયા તમે જોઈ શકો છો કે મારુતિ ઓટો ગેસની અંદર પ્રોપર કંપની ફિટિંગ વાળું અહીંયા સિલિન્ડર અહીંયા તમને મળી જાય છે. જેમ તમને ડબલ સિલિન્ડર કંપની આપે છે એવી રીતે Maruti Auto Gas પણ ટાટા નેક્સોનની અંદર મેન્યુઅલી, સ્પેશિયલી આ જે ગાડી છે મેન્યુઅલી છે, એમાં ડબલ સિલિન્ડર ફિટ કરી દીધી છે. અને અહીંયા તમે જોઈ શકો છો સ્પેસ જે છે અહીંયા તમને ભરી ભરીને સ્પેસ મળવાની છે. ખાસી એવી જગ્યા અહીંયા તમને મળી જાય છે પોતાના લગેજને કેરી કરવા માટે. વિથ ફેમિલી અગર તમે લોંગ ડ્રાઈવની પ્લાનિંગ કરી રહ્યા છો તો ભૈયા સીએનજી કિટ ફિટ કરાવ્યા પછી ખાસી એવી તમને રનિંગ મળી જવાની છે. સ્પેસ તો તમને મળવાની છે, સાથે સાથે માઇલેજ પણ એક્સ્ટ્રા મળવાની છે. પેટ્રોલથી સીએનજી ની અંદર જ્યારે તમે સ્વિચ ઓન થાઓ છો ત્યારે સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબરથી આજે જ તમે કોન્ટેક્ટ કરી શકો છો અને પોતાની ગાડીમાં સીએનજી કિટ ફિટ કરાવવા માટે Maruti Auto Gas બેસ્ટ છે તમારી માટે.